ફાઇનલી મિત્રો રામસીભાઈને આજે આપણે પાછા બોલાવ્યા છે, ધાણા વિશે હવે માહિતી આપશે આપણે. રામસીભાઈ અહીંયા રાખી દો અહીંયા. આપણે જીરાનો વિડીયો બનાવ્યો તો માહિતી ખેડૂતને બધી આપી હતી, તો એના ભવ્ય સફળતા બાદ અમે આજે પાછો ધાણા વિશે જરાક માહિતી આપશે રામસીભાઈ. મેં કીધું તમે આવો જ, આવતા નહોતા પણ પછી મેં બે પાંચ ફોન કર્યા ને તો આવ્યા અને બહુ દૂરથી આવ્યા છે માહિતી આપવા માટે. તો ખાસ ધાણા વિશે એ કહેશે જરાક, બધા સાંભળજો ધ્યાનથી, બન્યા રહેજો આપણા વ્લોગમાં. ભાઈ ભાઈ કંઈ ઘટે જ નહીં હો રામસીભાઈ, જોરદાર છે રામસીભાઈ. તો તમે હવે માહિતી આપો જરાક ખેડૂત મિત્રોને આ ધાણા વિશે, અત્યારે આમાં શું શું કરવું પડે અને આમાં શું કરવાથી ફાલ સારો આવે, ધાણા સારા આવે, વલ ના થાય, બહુ બહુ વલ થાય તોય નકામું ને આમાં
શરૂઆતમાં હુકારા કેવા આવે,
શરૂઆતમાં હુકારા કેવા આવે એ બધું જાણ આપો જરાક.
હુકારામાં શું કરવું જોઈએ?
હુકારામાં શું કરવું પડે?
હા, ખાસ કરીને નયનભાઈ વાત કરવામાં આવે તો ધાણા એક મસાલા પાક છે અને બહુ ટૂંકી મુદતમાં પાકતો, બહુ ટૂંકી મુદતમાં પાકતો એક પાક છે.
બરાબર, હા
એટલે ગુજરાતના ખેડૂતો માટે ધાણા એક આશીર્વાદ સમાન પાક છે.
બરાબર,
આમાં ખાસ કરી અને ધાણાની અંદર બહુ કંઈ રોગ જીવાત કે બહુ કંઈ રોગ આવતો નથી, પણ જો આપણે વ્યવસ્થિત રીતે આયોજનબંધીનું કામ કરવામાં આવે, એની માવજત કરવામાં આવે તો સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ
હા હમ હમ હા હમ
અને ખેડૂતોને વધારેમાં વધારે ફાયદો થાય. જો શરૂઆતમાં વાત કરવામાં આવે ધાણાની અંદર
હા
તો ત્રણ પાણી ઉગાવવા માટે આપવાના હોય છે. ત્રણ પાણી દીધા પછી બેથી ત્રણ ચાર વખત જો ધાણા આપણા ખેતરમાં વવાઈ ગયા હોય તો એમાં હુકારો વધારે આવતો હોય છે.
બરાબર છે, હા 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 બરાબર,
પહેલો પ્રશ્ન ધાણાની અંદર હુકારાનો રહે છે, કારણ કે ત્રણ ચાર વખત થઈ ગયા એટલે બોવાડા પડા વધારે થાય.
હા
એટલે જો હુકારો આવતો હોય આપણા પડામાં તો એના માટે અત્યારે માર્કેટની અંદર ઘણી બધી પ્રકારના જે બેક્ટેરિયા મળે છે, સેવન સ્ટાર બેક્ટેરિયા એ ટાઈપ જે બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા વીઘે જો લિક્વિડ ફોર્મમાં હોય તો એના બસો અઢીસો એમએલનું પ્રમાણમાં પાવાનું હોય છે, અને જો પાવડર ફોર્મમાં હોય તો સો ગ્રામથી માંડી અને પાંચસો ગ્રામ સુધી વિવિધ કંપનીના વિવિધ ડોઝ હોય છે, એ ખાસ કરીને પાવા જોઈએ.
હા હા બરાબર, હા
એ ખરેખર એક ઓર્ગેનિક આવે છે. આ ઉપરાંત જો ટેકનિકલની વાત કરવામાં આવે તો અત્યારે બજારની અંદર ઘણા બધા જાતના ટેકનિકલ મળે છે ઉતારા માટે. એમાં ખાસ કરી અને હું સજેસ્ટ કરીશ જે કેપ્ટન સિત્તેર ટકા અને હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એ ટાઈપનું ટેકનિકલ આવે છે, ટાટાનું તાકાત કરીને.
હા. હમ. હમ.
એ વીઘે બસો ગ્રામના માપથી આપણે એક વીઘામાં પાવવું જોઈએ. આ ઉપરાંત મેટાલક્ષી પાંત્રીસ ટકા છે એ પણ હાલે. આ ઉપરાંત મેટાલક્ષી આઠ ટકા અને મેનકોજેબ ચોસઠ ટકા છે એ પણ જો આપણો ઉતારો આવતો હોય તો પાવવું જોઈએ. અને ખાસ કરી અને એમની સાથે મિક્સ માઇક્રોન્યુટ્રન હોય અથવા ઝીંક સલ્ફર હોય કે હ્યુમિક એસિડ હોય, આ રીતના જે ગ્રોથ પ્રમોટરો આવે છે, મિક્સ માઇક્રોન્યુટ્રન છે, એ એને સાથે રાખવાથી વીઘે બસો ગ્રામનું પ્રમાણ હોય એ પાઈ તો આપણો જે હુકારો છે એ હુકારો ત્યાંથી અટકી જાય છે.
બરાબર.
ત્યારબાદ જો આગળ વાત કરવામાં આવે તો આની અંદર ખાસ ધાણાની અંદર બહુ કંઈ રોગ જે જીવાત છે એનું પ્રમાણ હોતું નથી.
હમ.
જો બહુ ઠંડીનું પ્રમાણ હોય તો મોલો હોય તો મોલોની અંદર અત્યારે ટોલફેન પાયરેટ પંદર ટકા છે,
હા. હમ.
પછી થાયો લેમડા છે, એવા મીડિયમ રેન્જના જે મોલિક્યુલ છે, ટેકની ટેકનિકલ છે, એનો યુઝ કરવામાં આવે તો એ લગભગ જીવાત કંટ્રોલમાં આવી જતી હોય છે.
હા. હા. બરાબર.
એટલે બહુ આમાં કંઈ જીવાત માટે બહુ કંઈ ખર્ચો કરવો પડતો નથી ધાણાની અંદર ખાસ કરી.
હમ.
ત્યારબાદ જે આ આ સ્ટેપ ઉપર આવે, જે આ ફૂલની અવસ્થા છે, આ ફૂલની અવસ્થા આવે ખેડૂતો શું કરે આની અંદર એમ કે ધાણા તો એમને એમ થઈ જાય, પણ આની અંદર ખરેખર જે ફ્લાવરિંગ સ્ટેજની દવા હોય, ફ્લાવરિંગ ઉપર આવતું હોય ત્યારે આની અંદર હોમોબ્રાસોલી ઝીરો પોઈન્ટ ચાર ટકા ગોદરેજનું ડબલ આવે છે, પછી ઘરડા કંપનીનું ચમત્કાર આવે છે, પછી એવી રીતે વિવિધ કંપનીના વિટામિન,
હા. હમ.
એમિનો એસિડ અને વિટામિન્સ આવે છે. એના ઉપયોગ કરવાથી ફ્લાવરિંગ જે છે એ વધારે પ્રમાણમાં આવે છે અને જે ધાણાનું આપણું ઉત્પાદન છે એ ઘણો બધો ફરક પડી જતો હોય છે. ત્યારબાદ જે આ અવસ્થા ઉપર છે ને આપણે બે ત્રણ સારા ટેકનિકલ ફૂગનાશક છે એનો પણ ઉપયોગ કરવો જોઈએ. એમાં તમને ધાણાની અંદર જો બેસ્ટમાં બેસ્ટ સારામાં સારું કોઈ ટેકનિકલ હોય ફૂગનાશક તરીકે, ખાસ કરીને બહુ કંઈ આવતું નથી, પણ આમાં એક સફેદ સફેદ ફૂગ આવે છે જે ભૂકી ચારાનો રોગ કહેવાય છે, એ ખાસ આવે છે. તો એના માટે આપણે હેક્ઝાકોનાઝોલ પિચોતેર ટકા અથવા હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા અથવા એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલનું જે મિક્સ આવે છે એનો પચીસ એમએલનું પ્રમાણ રાખી અને બેથી ત્રણ રાઉન્ડ કરે તો ભૂકી ચારાનો જે રોગ છે એ આવતો નથી.
હમ. હમ.
અને આ ઉપરાંત જ્યારે દાણા ભરાવાની અવસ્થા હોય છે ત્યારે ખેડૂતો ખાસ કરીને માઇક્રોન્યુટ્રન્ટનો ઉપયોગ નથી કરતા. આ ઉપરાંત ખાસ કરી અને આપણે એમ કહેતા હોય કે ધાણાના જે દાણા છે એ ઉડી જાય છે, એટલે એના માટે ખાસ કરી અને ખેડૂતોએ બોરોનનો ઉપયોગ કરવો જોઈએ. બોરોન જે ધાણ આ ફૂલ ભરી જતા હોય અથવા દાણા જે ઉડી જતા હોય, દાણા જે ફાટી જતા હોય, એના માટે બોરોન છે એ બહુ વિશેષ કામ કરે છે.
હમ.
એટલે જો બોરોન છે એના બે સ્પ્રે લઈ લઈએ તો દાણો એકદમ નિપજાવ થાય, ભરાવદાર થાય અને જે દાણો છે એ ઉડતો પણ નથી. આ ઉપરાંત આપણે ઘણી વખત જે ફ્લાવરિંગ આવતું હોય ને ત્યારે ઝાકળના બહુ પ્રોબ્લેમ હોય છે, ઠાર ઝાકળ બહુ બેહતો હોય છે, તો એના માટે ખાસ કરી અને કાર્બેડિઝમ પચાસ ટકા ડબલ્યુપી ફોર્મમાં આવે છે એ અને લિક્વિડ સલ્ફર પંચાવન ટકા આવે છે, એમનો ખાસ કરીને ઉપયોગ કરવો જોઈએ, જેથી ઉત્પાદન છે એ ધાણાની અંદર ઘણું બધું વધી જાય છે.
હમ. બરાબર.
છેલ્લા સ્ટેપમાં જ્યારે હાવ ધાણા ભરાવવા દાણા ભરાવવા આવે ત્યારે ઝીંક સલ્ફરનો ખાસ કરીને ઉપયોગ કરવો જોઈએ. જ્યારે હવે આમાં આ વસ્તુ છે એમાં દાણા ભરાશે ત્યારે ઝીંક અને સલ્ફર હોય તો ઝીંકને હિસાબે જે ધાણો છે એ એ ઝીંકને હિસાબે ગુલાબી થઈ જતો હોય છે, એ ગુલાબી ના થાય અને સલ્ફરના હિસાબે ધાણો છે એ વજનવાળો થાય.
હમ. હા.
એટલે મારી ખાસ ખેડૂત મિત્રોને સલાહ છે કે વીઘે દોઢથી બે કિલો ઝીંક અને સલ્ફર છે એ દરેક ખેડૂત મિત્રોએ પાવું જોઈએ.
હમ. હા, બરોબર.
નમસ્કાર, અસ્તુ, જય હિન્દ.
તો ખૂબ ખૂબ આભાર રામસિંહભાઈ ભાટિયાનો કે જેણે આપણે એટલી બધી માહિતી આપી. તો બધા જ ખેડૂત મિત્રો આ વિડીયો જોજો અને હજી જ આવા જ વિડીયો આપણે આવતા રહેશે. તો આપણે આ માટે તમે આપણી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, બરાબર ને રામસિંહભાઈ? તો ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, સવાર સવારમાં આવો ટાઈમ લઈ લીધો રામસિંહભાઈએ, ખૂબ ખૂબ ધન્યવાદ.